હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. તો આજે વાગી ગયા છે આપણે બ્લોગ સ્ટાર્ટ કરવામાં લગભગ 11:15 અને yogiba હજી આવ્યા નથી ઓલા ઘરેથી. હિરેન અંકલને કીધું તો લેતા આવજો, તો કે મારે નથી આવું, બારું કરી દીધું, મારે નાવાનું બાકી છે ને ખાવાનું બાકી છે. તો હવે એના પપ્પા એને લેવા જશે, કારણ કે એના પપ્પાને પછી વિઝિટમાં જવું છે ને વચ્ચે અમારે પુલનું કામ ચાલુ છે ને તો બહુ ફરી ફરીને લેવા જવી પડે છે. અત્યારે બેનનું ફોર્મ ભરવાનું છે એટલે એને ફોર્મ ભરીને લઈ આવશે. પરમેશ્વરીબાઈએ નવું ફ્રોક પહેર્યું, કેવા લાગે છે? મારી સિંહણે સિંહવાળું ફ્રોક પહેર્યું. યોગી બે રોકાઈ ગયા છોલા ઘરે. પાછો એના બાબુનો ફોન આવ્યો કે મમ્મી પપ્પા નથી, સપ્તાહમાં ગયા છે અને પરી રહેતી નથી, આરાધના સ્કૂલે ગઈ છે, તો યોગેશ્વરી ભલે અહીં રોકાતી ને અમારે બધાને પરમેશ્વરીને રમાડવી છે, તો પરમેશ્વરીને લઈને અહીં આવ. તો અમે થઈ ગયા છીએ ત્યાર, જમીને ત્યાં જાશું અમે. ભગીરથસિંહ જાય છે રાજકોટ વિઝિટમાં, તો એ અમને ત્યાં મૂકતા જશે. જો અમારા પરમેશ્વરી બેન રેડી થઈ ગયા છે. પિચુક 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 કરે છે, પિચુક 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 કરે છે. હા, hello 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 friends કે તો, હેલો કે તો પરમ. આ છે અમારું મોટું ઘર અને યોગેશ્વરી બાઈ આ રોકાવા આવ્યા છે. તો તમને આજે અમારા આ ઘરની હોમ ટૂર કરાવું. કિચન છે, સ્ટોર રૂમ છે, મોટું બધું બાથરૂમ છે, નવેરું બાથરૂમ નહીં પણ બાથરૂમ તરીકે યુઝ કરી શકે. એટલો મોટો હોલ છે. જો આને છે ને અહીંયા બહુ મજા આવે પરિવારે તોફાન કરવાની. આ છે ડ્રોઈંગ રૂમ. બધા yogiba, પરીબેન, પરમેશ્વરી યારે રમવા માંડ્યા. આ પપ્પાજીને એવું છે રાજપૂત યુવા ટીમનું. આ છે આરાધના, લાગે છે ને પરમેશ્વરી જેવી. આ છે મોટા ભાઈનો રૂમ. આ મંદિર છે. આ છે મમ્મીજીનો રૂમ.
બાથરૂમ છે અને અહીંયા પાછળ ગાર્ડન છે, તમને હમણાં બતાવું. ભાઈના રૂમમાંથી અહીંયા, ત્યાં પણ અહીંયા બાથરૂમ છે. આ ડોર ખોલે એટલે અમારે અહીંયા પાછળ કિચન ગાર્ડન છે, બેન્ચીસ છે, ટ્રીપોય છે બનાવેલી, તુવેર ને બધા શાકભાજી, લીંબોળી, જામફળી, તુલસી, ચીકુ. અહીંયા પરીબેનનો હિંચકો હતો પણ હવે કાઢી નાખ્યો છે. તો અમારો બેક સાઈડ વ્યૂ છે બેકયાર્ડનો. તો આ છે અમારા મોટા ઘરની વિઝિટ.
कहीं भी कहीं भी निकल के तू ना फिर भी, तू ना फिर भी तू मिली नहीं।
પરમેશ્વરી બા જોવે છે કે બે બેનું તોફાન કરે છે, હું આવા કરીશ એમ. પછી એક દીદી તો બાકી છે, સ્કૂલેથી આવશે એ તો રાજી રાજી થઈ જાય પરમને જોઈને. આરાધના આવી હતી કાલ, પણ આ હોતી હતી.
नानी तेरी मोरली को मोर ले गए, बाकी जाता खाता
કાલે ચોર લે ગયે. अच्छी नानी प्યારી નાની रुसा रुसी छोड़ दे, જલ્દી સે તું ઘર આજા, તું કંજૂસી છોડ દે. અમારે થઈ રહ્યો છે સમોસાનો પ્રોગ્રામ. છોકરીઓને બધાને સમોસા ખાવા છે તો અમે સમોસા બનાવી છે. બચ્ચા પાર્ટી બધી ટીવી રૂમમાં દરવાજો બંધ કરીને અંદર ગઈ છે. આપણા સમોસા બનીને તૈયાર છે. દક્ષા ભાભી બધા એને ખવડાવવા માંડ્યા છોકરીઓને. આ બેન ભગવાનને ધરવા ગયા હતા થાળ. મને ભાવે છે કે ભગવાનને ભવાડું. તારે સમોસા ખાવા છે? પરમેશ્વરીને સમોસા ખાવા છે? ખાશે? લઈ લે, આખું લઈ લે દીકરા, એ નાખમાં પડે. પરમેશ્વરી સમોસા ખાશે? પરમેશ્વરીને સમોસા ભાવે?
હકુ કુકુ. ચાર પાંચ ડીશું વાટકા જ રહેશે આપણે ઉટકવાના. કામ કરતા ગયા, વાસણ ઉટકતા ગયા, એટલે હવે અમારી પાસે આટલા જ વાસણ ઉટકવાના છે. શોર્ટકટ રસ્તો, મોડું થઈ ગયું હોય ને તો થાકી જાય. હારે હારે વાસણ સાફ કરતા જઈએ ને તો છે ને સમોસા પાર્ટી, તો પછી થાકોડો ન લાગે. જુઓ, અમે બધા ફ્રી થઈ ગયા છીએ 9 વાગ્યાના. પોતપોતાના બાળકો સાથે બેઠા છીએ. અમારું એક બાળક ઘોડિયામાં છે. આધુબેન એનો વિડીયો જોવે છે.
નહીં, મારો નથી, પરમનો. Hello guys.
Hello guys.
આ સાઈડ આટલું જ બસ. મળીએ નેક્સ્ટ વિડિયો.
પછી આજે પહેલી વાર અમારા આધુબેન શીખા છે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવતા, તો આજે પહેલી વાર એને રીલ બનાવી છે બે બહેનોની.
આ સાઈડ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, sweet dream, take care. મને ઘરે જાવ.